જો આ ચોખા ઘીની જલેબી છે, આંગળા ચાટતા રહી જાય એવી સાવ ફ્રીમાં ખવડાવે છે. પાંચસો પાંચસો ગ્રામ ફ્રીમાં આખા રાજકોટમાં આપવાની છે. મારા વાલીડાઓ, Patel ગોલાવાળાએ તો રાજકોટમાં ધૂમ મચાવી દીધી છે. હવે તો ગાંઠિયા ને ભજીયામાં ધૂમ મચાવી દેવાના છે. ચોખા ઘીમાંથી જલેબી બનાવે ને શુદ્ધ સિંગતેલમાંથી ભજીયા ગાંઠિયા બનાવે. અવનવી વેરાયટીમાં ભજીયા છે, પતરીના છે, મેથીના છે, ગોટાના છે, લસણિયા છે, આખા ભરેલા મરચા છે, મરચાની પટ્ટી છે, મરચાની રિંગ છે, કુંભણિયા ભજીયા છે, વણેલા ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, માંગો એ બધું મળે છે. એક કિલો તમે ફાફડા લ્યો એટલે પાંચસો જલેબી ફ્રી. એક કિલો વણેલા ગાંઠિયા લ્યો તોય પાંચસો જલેબી ફ્રી. એક કિલો તમે ભજીયા લ્યો તોય પાંચસો ગ્રામ જલેબી ફ્રી. અને જો જલેબી ન જોતી હોય તો ભજીયા કે ગાંઠિયા લઈ શકો છો. પણ હું એવું કહું છું કે જલેબી એકવાર તમે ચાખી ગયા એટલે કાયમના કસ્ટમર થઈ જશો, કેમ કે આંગળા ચાટતા રહી જાય એવી જલેબી બનાવે છે. અને ત્રણ સપ્ટેમ્બર સુધી આ ધમાકેદાર ઓફર છે. એક કિલો ભજીયા સાથે, એક કિલો ગાંઠિયા સાથે પાંચસો ગ્રામ જલેબી ફ્રી. અરે આમ તો જો અત્યારથી માણસોની પડાપડી થઈ ગઈ છે ખાવા માટે. ઓલા ભાઈ તો જો જલેબી નકરી ખાય, આ ભાઈ ગાંઠિયા ભજીયા. એટલે મારા વાલીડાઓ, રાજકોટમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય વહેલી તકે પહોંચી જજો અંબિકા ટાઉનશીપમાં પોલીસ હેડક્વાર્ટરની સામે, મોદી સ્કૂલની બાજુમાં, Patel Gola and Patel ગાંઠિયામાં.